ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી રેસિપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કાઠિયાવાડી રેસિપીમાં બનાવશું ઢાબા સ્ટાઇલ છોલે અને આ ખૂબ જ ટેસ્ટી બને છે. અને જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે આ મારી રેસીપી તમને કેવી લાગી. તો ચાલો બનાવીએ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ છોલે. કાઠિયાવાડી રેસિપીમાં આજે આપણે બનાવશું છોલે. એક કપ છોલેને મેં ઓવરનાઇટ પલાળ્યા છે અને એમાં નાખશું આ તમાલપત્ર એક, આ આ આપણે તજનો ટુકડો છે, એક મોટી એલચી છે, ચાર પાંચ નંગ લવિંગ છે અને આ સુકવેલા આમળા છે. એ આપણે આ બધું નાખી દઈશું આમાં. બનાવેલી પોટલી બનાવશું આપણે આમાં અને એ પછી આપણે છોલેમાં જે બાફવા મૂકશું ને એમાં આ મૂકી દેશું. આવી રીતે આ પોટલી બનાવેલી તૈયાર છે, એની આપણે મૂકી દેશું આમ છોલે સાથે, એટલે બધી એની અરોમા છોલેમાં આવી જશે. હવે આપણે નાખશું થોડું મીઠું અને ચપટી જેટલો ખાવાનો સોડા, આટલો થોડોક જ અમથો, એટલે સરસ મજાના છોલે ચડી જાય સરસ. આપણે આને કુકરમાં મૂકી અને ચાર સીટી મીડિયમ તાપે માર મીડિયમ તાપે ચાર સીટી કુકરમાં આપણે લગાડશું. આપણું ધીરે ધીરે સીટી લગાડશું. આપણું આ કુકર વીસમે ત્યાં સુધી આપણે છોલે બનાવવાની ગ્રેવી બનાવી લઈશું. એના માટે બે બે મીડિયમ ડુંગળી લીધી છે અને બે મીડિયમ ટમેટાને છીણીને લઈ લીધું છે, ડુંગળીને પણ છીણીને લઈ લીધું છે અને એક ટીસ્પૂન જેટલું આદુ અને મરચાંની એક ટીસ્પૂન આદુની પેસ્ટ લીધી છે અને એક ટીસ્પૂન લસણની પેસ્ટ લીધી છે. હવે આપણે આ લોહીનો આપણો ગરમ કરવા મૂકી છે, એમાં તેલ મૂકશું આપણે ત્રણ ચાર ટેબલ સ્પૂન. આપણું આ તેલ આવી ગયું છે એટલે આપણે આમાં થોડુંક જીરું નાખશું. જીરું થોડું ફૂટી જાય થઈ જાય એટલે આપણે એમાં જે ડુંગળી છે ને એ આપણે નાખશું. છીણી ડુંગળી રાખી છે લીલા. અને મીડિયમ તાપે હલાવવાની છે, ડુંગળી નીકળતા જોર કરવાની. આ આપણી ડુંગળી સંતરાય છે ત્યાં સુધીમાં આપણે બેઝિક મસાલા કરી લઈશું.
આ આપણે એક ટેબલ સ્પૂન જેટલું મરચું છે, થોડીક હળદર છે, ધાણા જીરું છે અને આ કાશ્મીરી મરચું છે કલર માટે એક ટેબલ સ્પૂન. આ આપણો છોલે મસાલો છે એ પણ આમાં મિક્સ કરી દઈશું અને પછી એમાં આ બધા આપણે મસાલા મિક્સ કરી દઈશું. અને પછી આ મસાલા આપણે ગ્રેવીમાં નાખશું એટલે એમાં બળે નહીં, એટલા માટે થોડુંક અમથું પાણી હું કાંઈ મસાલામાં મિક્સ કરું છું કે થોડુંક અમથું પાણી મસાલામાં મિક્સ કરશું ને મસાલા એ સરસ મજાના પાણીમાં ફૂલી જશે. આ આપણી ડુંગળી સંતરાઈ ગઈ છે. હવે એમાં આપણે હવે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. આ આદુ મરચાંની પેસ્ટ આપણે નાખી દઈશું અને એને કચાશ લસણની ને આદુની નીકળી જાય ત્યાં સુધી આપણે એને હલાવીશું. આપણે આદુ આદુ અને લસણની પેસ્ટ આપણે સતરાઈ ગઈ છે, એટલે બે મીડિયમ સાઈઝના આપણે ટમેટા લીધા હતા એને ખમણીને નાખ્યા હતી, અત્યારે હવે આપણે નાખી દઈશું. અને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું અને ટમેટા આપણા સરસ મજાના ચડી જાય તો થોડુંક અમથું મીઠું નાખશું. આને હવે થોડીક વાર આપણે ઢાંકીને ચડવા દેશું. આને હવે ઢાંકીને આપણે ટમેટાને થોડીક વાર ચડવા દેશું. આ આપણા છોલે સરસ મજાના આમ ચડી ગયા છે, ચડી ગયા છે સરસ મજાના. હવે આમે આ આપણે આ મસાલો નાખ્યો હતો ને એ હવે આપણે કાઢી લઈશું. આમાંથી તમાલપત્ર અને મસાલો બે કાઢી લઈશું. છોલેનું થોડુંક આ ફ્લેવરફુલ વાળું પાણી છે ને એ આપણે આ મસાલો કર્યો તો એમાં થોડુંક નાખશું એટલે મસ્ત મજાનો બધો ટેસ્ટ આવશે. જે ખડા મસાલાનો ટેસ્ટ છે ને એ પણ આમાં આવી જશે. અને આ હલાવી વચ્ચે એક બે વખત મેં ટમેટાને ચલાવી જોયું હતું. હવે આપણે જોઈ લે થોડા ઘણા ટમેટા ચડી ગયા છે, એટલે આપણે આ જે મસાલો બનાવ્યો હતો, આ જે મસાલો એ હવે આમાં નાખી દઈએ. હવે આને આપણે હલાવી લેશું, મિક્સ કરી લેશું. અત્યારે આપણે પાછું એને ઢાંકીને રાખી દઈશું.
આ આપણે હવે જોઈ લઈએ કેવી થઈ ગઈ. અને આ આપણે થોડુંક ફ્લેવરફુલ વાળું પાણી પાછું નાખી દીધું. અને હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી પણ અત્યારે આમાં નાખી ઉમેરી દઈશું, એટલે સરસ મજાની ફ્લેવર આવી જાય કસૂરી મેથીની. અને ઢાંકીને પાંચ મિનિટ આપણે પાછું રહેવા દઈશું, તેલ ઉપર આવી જાય ત્યાં સુધી. આ આપણે તેલ આમાં આવી ગયું છે. હવે આપણે જે બનાવેલા છે છોલે એ આપણે આમાં મિક્સ કરી દઈશું. પછી મિક્સ કરી દઈશું આમાં. અને આપણે જે છોલીનું આ પાણી વધાર્યું છે એ આપણે આમાં સરસ મજાનું જરૂર પડશે એટલે આમાં મિક્સ કરશું. આ આપણે થોડું પાણી નાખશું, જરૂરિયાત મુજબ આપણે આમાં પાણી લેશું. હજી મને જરૂર લાગે છે એટલે હું હજી અને આ થોડો આપણે છોલેનો આપણે છુંદો કર્યો છે એ પણ નાખીએ, કારણ કે ઘાટો રસો થશે. હવે આપણે સ્વાદ આપણે અગાઉ આપણે છોલેમાં અને નાખેલું છે મીઠું ગ્રેવીમાં, અને આમાં થોડોક રસો તો જોશે આપણે, કારણ કે છોલે ઠરશે એટલે આપણે આમાં ઘાટો થોડોક રસો થઈ જશે. અને આ આપણા છોલે તૈયાર. આ આપણે હવે ઉપરથી વઘાર કરશું. આમાં આપણે થોડુંક મરચું નાખશું. તેલ બહુ આવવા દેવાનું નથી, નકર આપણો વઘાર બળી જશે તો નહીં આવે. ઘણા આમાં લસણ નાખે છે, પણ અમે લસણ નથી ખાતા અથવા તો ટેસ્ટ અમને ટેસ્ટ નથી ભાવતો એટલે અમે એમાં નથી નાખતા. આ આપણે ઉપરથી આમાં વઘાર રેડી દઈશું આવી રીતે. બહુ એટલો બધો કરવો નથી.